નમસ્તે બહેનો, શિવ ફેશન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે ફરી એકવાર પેરામણીમાં દેવા માટેની સાડીનું કલેક્શન આવી ગયું છે. આખો વિડીયો એન્ડ સુધી જોજો, તમને બધી સાડી બતાવું. 8 ડિઝાઇન આવી છે, બધાના કલર ને ડિઝાઇન તમને હું બતાવું. તો ચાલો હું તમને બધી ડિઝાઇન બતાવું. 500ની બે સાડીમાં જોઈ શકો છો ફૂલ સ્ટોક આવી ગયો છે. 8 ડિઝાઇન આવી છે, 8 8 ડિઝાઇન હું તમને બતાવું. બધામાં 6 6 કલર ઓપ્શન આવેલા છે. તો ચાલો એક એક કરીને બધી ડિઝાઇન બતાવો. ચાલો પેલી ડિઝાઇનના કલર તમને બતાવી દઉં. જોઈ લ્યો, આ રીતે લેરિયું રહેવાની છે. એના કલર તમે જોઈ લ્યો, 6 6 કલર મસ્ત છે. આનો ઓર્ડર દેવો ને તો અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો કે પેરામણી માટેની સાડીના ફોટોસ મોકલો, એટલે અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. ચાલો એક પીસ તમને આનું ઓપન કરીને બતાવો કેવું લુક વાઇઝ લાગે છે. જોઈ લ્યો તમે, છે સરસ મજાનું ફેબ્રિક, એકદમ સ્મૂથ રહેવાનું છે. જોઈ લ્યો, મુઠ્ઠીમાં સમાઈ જાય ને એ રીતનું. બધી સાડીની ડિઝાઇનના એક એક તમને હું ફોટોસ ઓપન કરીને બતાવી દઈશ. જોઈ લ્યો, આ બ્લાઉઝ રહેવાનું છે મેચિંગ સરસ મજાનું. આ પલ્લુનો ભાગ રહેવાનો છે. સરસ મજાની ડિજિટલ સાડી રહેવાની છે. પ્રાઇસ ફક્ત ને ફક્ત 250 રૂપિયા. ઓનલાઈન ઓર્ડર કરો ને તો બે પીસ તમારે કમ્પલસરી લેવા પડે. જોઈ લ્યો, બધા કલર આના મસ્ત છે. ચાલો બીજી ડિઝાઇનના તમને કલર બતાવી દઉં. જોઈ લ્યો, આ છે રાણી કલર. બધા કલર એકથી એક આવી ગયા છે. જેમને જે કલર જોતો હોય ને એ કલર ફોટોસ મળી જશે તમને. ચાલો આમાં આપણે વાઇન કલર ઓપન કરીને બતાવી. જોઈ લ્યો, એકદમ સરસ મજાનું ડિઝાઇન ને એ રહેવાનું છે. વચ્ચે પ્લેન ગાળો ને સાઈડમાં બોર્ડર રહેવાની છે. સરસ મજાનું કલેક્શન છે. કોઈને લગ્ન પ્રસંગમાં પેરામણી માટે તમારે દેવું હોય ને તો બેસ્ટ રહેવાનું છે, કેમ કે એકદમ લો પ્રાઇસમાં રહેવાનું છે. બ્લાઉઝનું મેચિંગ જોઈ લ્યો, સરસ મજાનું, નાનાથી લઈને મોટા બધા પહેરી શકે ને એ ટાઈપનું છે. પલ્લું પણ જોઈ લ્યો, એકદમ સરસ મજાનું પલ્લું રહેવાનું છે. જોઈ શકો છો, બધી એકથી એક હિટ ડિઝાઇન રહેવાની છે. બધી કંપનીના જ પીસ રહેવાના છે, સેકન્ડ પીસ કોઈ પણ નહીં રહે. ત્રીજી ડિઝાઇન બાંધણીમાં રહેવાની છે. જોઈ લ્યો, આ રીતે સરસ મજાની બાંધણીમાં સાડી આવી ગઈ છે. કોઈને પણ તમારે પેરામણીમાં દેવી હોય ને તો બેસ્ટ રહેવાની છે, કેમ કે લો પ્રાઇસમાં બહુ સરસ મજાનું આવશે ડિઝાઇનનું. ચાલો આમાં ગ્રીન કલર તમને ઓપન કરીને એક બતાવું. હવે હું લગ્નની સિઝન આવે એટલે બધાને પેરામણીમાં દેવાની જોઈ સાડી. તમારે બલ્કમાં જોતી હોય ને તો બલ્કમાં પણ મળી રહેશે, એ પણ એકદમ રિઝનેબલ પ્રાઇસમાં.
જોઈ લ્યો, આ બ્લાઉઝ છે, આ પલ્લુનો ભાગ રહેવાનો છે, બાંધણી ડિઝાઇનમાં રહેવાની છે. 6 કલર ઓપ્શન છે. આનો ઓર્ડર દેવો હોય અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો પેરામણી માટેની સાડીના ફોટો, તો અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. ચાલો ચોથી ડિઝાઇન તમને બતાવો. જોઈ શકો છો, સરસ મજાની આ રીતે ડિજિટલ પ્રિન્ટ રહેવાની છે. પલ્લુ પણ એકદમ સુંદર રહેવાનો છે. નાનાથી લઈને મોટા બધાને તમે આપી શકો ને એ રીતની છે. પેરામણીમાં લો પ્રાઇસમાં દઈ શકો એવી સરસ મજાની ચોથી ડિઝાઇન આવી ગઈ છે. ચાલો આમાં તમને એક પીસ ઓપન કરીને બતાવી દઉં. જોઈ લ્યો, સરસ મજાની આ રીતની ડિજિટલ રહેવાની છે પ્રિન્ટ. જોઈ લ્યો, આ બ્લાઉઝનો ભાગ રહેવાનો છે. બ્લાઉઝ પણ ફૂલ રહેવાનું છે, એવું નહીં કે નાનું આવશે. 250ની સાડી છે તો. આ પલ્લુનો ભાગ જોઈ લ્યો, જોઈ લ્યો, સરસ મજાની છે. જેમને પણ ઓર્ડર દેવો હોય અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરી દો. અમારી યુટ્યુબ ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો. ચાલો જો આ પાંચમી ડિઝાઇન એકદમ ફ્લાવર પ્રિન્ટમાં રહેવાની છે ને આનો પલ્લુનો ભાગ પણ જો કંઈક યુનિક છે. જેમને પણ યુનિક પહેરવું હોય ને એમને આ રીલ્સ શેર કરી દો. અને હજી સુધી જો આ વિડીયોને તમે લાઇક ન કરી હોય ને તો ફટાફટ લાઇક કરી દો અને બેલ આઇકન ઉપર ક્લિક કરી દો, એટલે સૌની પહેલાં નોટિફિકેશન તમને મળી રહે. ચાલો આમાં આપણે આ વખતે આ ઝેરી ગ્રીન ટાઈપનો કલર ખોલશું. એકદમ યુનિક પલ્લુનો ભાગ રહેવાનો છે આમનો. કોઈ એમ નહીં કે આ તમે 250 વાળી સાડી પહેરી, એ ટાઈપનો પલ્લુ રહેવાનો છે. બ્લાઉઝનો ભાગ રહેવાનું છે, અંદર ઝીણી બારીકાઈથી પ્રિન્ટ આપેલી છે, પ્લેન નથી. પલ્લુનો ભાગ જુઓ, એકદમ આમ યુનિક ડિઝાઇન બનાવેલી છે, જોઈ શકો છો. સરસ મજાની ફ્લાવર પ્રિન્ટ છે. બધામાં 6 6 કલર ઓપ્શન છે. ચાલો બહેનો, છઠ્ઠી ડિઝાઇન આમ આઈસ્ક્રીમ ચાર્ટ ટાઈપના કલર રહેવાના છે. બધા ઇંગ્લિશ કલર જોઈ લ્યો. બધા જેમને લાઇટ કલર પસંદ હોય ને એમના માટે આ રીલ્સ છે. આવડો આ વિડીયો યુટ્યુબમાં તમે એવી બહેનોને શેર કરી દો જેમને આ લાઇટ કલર પસંદ હોય. બધા 6 6 કલર મસ્ત આવી ગયા છે. ચાલો એક ડિઝાઇન આપણે ઓપન કરીને બતાવી દઈએ. જોઈ શકો છો, સરસ મજાનું ફ્લાવર પ્રિન્ટમાં રહેવાનું છે, ઇંગ્લિશ કલર છે. જે પણ બહેનોને ઇંગ્લિશ કલર પહેરવા પસંદ હોય ને એમને આ વિડીયો શેર કરી દો. જોઈ લો, એકદમ યુનિક પલ્લુનો ભાગ રહેવાનો છે. જોઈ શકો છો, અહીંયા સરસ મજાની પ્રિન્ટ આપેલી છે ડિજિટલ. કોઈ પણને લગ્ન પ્રસંગમાં પેરામણીમાં દેવી હોય ને સાડી બલ્કમાં, તે પણ Contact કરી શકો છો. આપણે એમને બધી ડિઝાઇન પોગાડી દેશું. સાતમી ડિઝાઇન લેરિયામાં રહેવાની છે. જે બહેનોને લેરિયું પસંદ હોય ને એમને આ વિડીયો શેર કરી દેજો. 6 કલર ઓપ્શન આવી ગયા છે. તમને કયો કલર પસંદ છે ને એ કોમેન્ટ કરજો. છ છ કલર મસ્ત આવી ગયા છે. એક પીસ તમને ઓપન કરીને બતાવો. હાથીવાળી પ્રિન્ટ રહેવાની છે આ વખતે આ લેરિયામાં, એ પણ 250ની પ્રાઇસમાં છે. જોઈ શકો છો, બ્લાઉઝ મેચિંગ. આ પલ્લુનો ભાગ રહેવાનો છે. પલ્લુમાં સરસ મજાની હાથીની પ્રિન્ટ આપેલી છે. પટોળા સ્ટાઇલમાં આવે ને જે 1000-2000માં, એ આપણે 250 રૂપિયામાં પ્રિન્ટ આપી દેવાની છે. જોઈ લો. ચાલો બેનો, આ આઠમી ને છેલ્લી ડિઝાઇન તમને બતાવી દઈ. આમાં વચ્ચેનો કલર જે બિસ્કિટ કલર છે ને કોમન કલર રહેવાનો છે, બાકી બધામાં કલર ચેન્જ થતા રહેશે. તો જેમને આ રીતનું કલેક્શન ગમતું હોય ને એમને આ વિડીયો તમે શેર કરી દો. જોઈ લ્યો, બધામાં છ છ કલર ઓપ્શન આવી ગયા છે. જે પણ તમને ડિઝાઇન ગમતી હોય ને વોટ્સઅપ કરી દો, અમે તમને આના ફોટોસ મોકલી દઈશું. ઓર્ડર કેવી રીતે કરવો તો કે અમારા વોટ્સઅપ ઉપર મેસેજ કરો કે પેરામણી માટેની સાડીના ફોટોસ મોકલો, એટલે અમે તમને આના ફોટોસ પ્રોવાઈડ કરી દઈશું. જોઈ શકો છો, આ બ્લાઉઝ છે, આ પલ્લુનો ભાગ છે. અમારા યુટ્યુબ ચેનલને હજી સુધી જો તમે સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રોજ આવા અવનવા વિડીયો અમે તમારા માટે મૂકીએ જ છીએ. કેમ કે શોર્ટ વિડીયોમાં અમે બધું તમને કલેક્શન ના બતાવી શકીએ, એના માટે જ આપણે યુટ્યુબ ચેનલ બનાવી છે, જેમાં બધા લોંગ વિડીયો આવે છે. હવે એડ્રેસની વાત કરું ને, રતિપર ચોકડીએ Tankara આવો ને એટલે ત્યાંથી સીધા તમે આવો ને ગેટમાં મર્સિડાઇનનો ગેટ આવશે. એ ગેટથી અંદર આવશો ને એટલે એક બીજો દુવા દ્વારનો ગેટ આવશે. એ ગેટથી અંદર થોડેક આવશો ને 100 મીટર જેવું, એટલે આપણા શિવ સાડીસની શોપ આવશે. ત્યાં તમને બધું કલેક્શન મળી રહેશે. વિડીયો અહીં સુધી જોયો હોય અને ગમ્યો હોય ને તો લાઇક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.